નમસ્કાર મિત્રો, હું છું આપ સૌને યાદ કરતો રાહુલ સોલંકી અને આજે અમે જઈ રહ્યા છે બાપુના આશ્રમ સંકુલમાં, વૃદ્ધાશ્રમમાં આ બે કાકાને મૂકવા માટે, જો અમને ધર્મજ ચોકડી પાસે મળી રહ્યા. કાકા, તમારું નામ શું છે આપણે? કાકા, તમારું નામ શું છે?
નવલભાઈ.
બોલો જરા જોરથી બોલો.
નવલભાઈ ઈશ્વરભાઈ.
નવલભાઈ ઈશ્વરભાઈ. અને દાદા, તમારું નામ?
નારસંગ ભીખા.
અચ્છા દાદા, આપણે કઈ જાય, કઈ અમે તમને મૂકવા કઈ આવીએ છીએ? અમે તમને મૂકવા આવીએ છીએ, કયા આગળ આવીએ છીએ? લવાલ. અમે ભાડું લેવાનું કહ્યું છે કે તમારા જોડે? ના કહ્યું છે ને? પણ અમારે બિલકુલ ભાડું જોતું નથી, અમે તમને લવાલ પહોંચાડી દઈએ છીએ, બરાબર છે? અમે જંત્રાલના છે દાદા, અમે બધા. અને અહીંયા તમે અમને ધર્મ ચોકડી મળે તો અમે તમને બાપુના આશ્રમે મૂકવા આવીએ છીએ. તો મિત્રો, હું છું, મારી સાથે ભાઈ છે પરેશભાઈ છે, જો હું તમને બતાવી દઉં, પરેશભાઈ છે, પ્રવીણભાઈ છે અને અંબાલાલભાઈ છે. અને આ કાકાને અમે અહીંયા ધર્મ ચોકડી જે અમને મળી ગયા, તો અમે હવે એમને મૂકવા જઈ રહ્યા છે બાપુના આશ્રમમાં લવાલ. એ અમારું અહોભાગ્ય છે કે અમે આવા વ્યક્તિઓને મૂકવા જઈ રહ્યા છે. તો કાકા, અમે તમને પહોંચાડી દઈએ છીએ લવાલ આશ્રમમાં, બરાબર છે? તો મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, અમારા પેજને ફોલો કરજો. હું છું આપ સૌને યાદ કરતો રાહુલ સોલંકી. અને બાપુ સુધી આ વિડીયો પહોંચે એવું તમે શેર કરજો મિત્રો. જય માતાજી. ફરીથી હું છું આપ સૌને યાદ કરતો રાહુલ સોલંકી. અને અમે આ બધા મિત્રો તરફથી આ એક મસ્ત મજાનું અમે સેવાનું કામ કરવા જઈ રહ્યા છે. તો ચાલો મિત્રો, આજે અમે લવાલની મુલાકાત લઈશું બાપુના આશ્રમની.